જય જય હે ભગવતી સુરભારતી તવ ચરણૌ પ્રણમામઃ. અર્થાત જય હો, જય હો ભગવતી સુરભારતી દિવ્ય સરસ્વતી, હે ભગવતી, હે દેવી સરસ્વતી, આપનો જય હો, જય હો. તવ ચરણૌ પ્રણમામઃ, અમે તમારા ચરણોમાં પ્રણામ કરીએ છીએ. નાદ બ્રહ્મમયી જય વાગીશ્વરી, નાદ બ્રહ્મયુક્ત અને વાક અર્થાત વાચા, વાણી અને એના પણ ઈશ્વરી અર્થાત વાણીના જે દેવી છે અર્થાત દેવી સરસ્વતી, હે નાદ બ્રહ્મયુક્ત વાણીની દેવી, શરણમ તે ગચ્છામઃ, અમે તમારા શરણમાં જઈએ છીએ, તમારી શરણે આવીએ છીએ. ગચ્છામઃ બહુવચનનું રૂપ છે એટલે અમે તમારી શરણમાં આવીએ છીએ. શ્લોકનો અનુવાદ આ પ્રમાણે છે. હે ભગવતી સરસ્વતી, તમારો જય હો, જય હો. અમે તમારા ચરણોમાં પ્રણામ કરીએ છીએ. હે નાદ બ્રહ્મયુક્ત વાણની દેવી, તમારો જય હો. અમે તમારા શરણે જઈએ છીએ. ત્વમસી શરણ્યા ત્રિભુવન ધન્યા સુરમુનિ વંદિત ચરણા નવરસ મધુરા કવિતા મુખરા સ્મિત રુચિ રુચિરા ભરણા. અર્થાત ત્વમ અસી શરણ્યા, શરણ્ય અર્થાત શરણમાં આવનારને રક્ષણ આપનારી, ત્વમ અસી તમે શરણમાં આવનારને રક્ષણ આપનારા છો. દેવી સરસ્વતીના શરણમાં કોણ આવે છે? જે અજ્ઞાની છે, જે જ્ઞાનની ઈચ્છા ધરાવનાર છે, જે અંધકારથી પ્રકાશ તરફ જવા ઈચ્છે છે. તો ત્વમ અસી શરણ્યા ત્રિભુવન ધન્યા, જે ત્રણેય ભુવનમાં ધન્ય છે. હે દેવી, તમે શરણે આવનારનું રક્ષણ કરનારા, ત્રણેય ભુવનમાં ધન્ય છો. સુર મુનિ વંદિત ચરણા, જેના ચરણોમાં દેવો અને ઋષિમુનિઓ વંદન કરે છે. સુર અર્થાત દેવો અને મુનિ અર્થાત ઋષિમુનિઓ, ચરણા એટલે ચરણોને વંદન કરે છે. નવરસ મધુરા કવિતા મુખરા સ્મિત રુચિ રુચિરા ભરણા, આભરણા અર્થાત આભૂષણ, જેના નવરસના કારણે મધુર બહુ શબ્દોથી યુક્ત કવિતા જેવી અને સ્મિત કાંતિને લીધે તેજસ્વી લાગતા આભૂષણોવાળા છો. અહીંયા નવરસની વાત કરી. આ નવરસ છે શૃંગાર રસ, હાસ્ય રસ, કરુણા રસ, રૌદ્ર રસ, ભયાનક રસ, વીર રસ, બીભત્સ રસ, અદ્ભુત રસ અને શાંત રસ. તો હે દેવી સરસ્વતી, હે દેવી, તમે શરણે આવનારનું રક્ષણ કરનારા, ત્રણેય ભુવનમાં ધન્ય, જેના ચરણોમાં દેવો અને ઋષિમુનિઓ વંદન કરે છે, તેવા નવરસના કારણે મધુર બહુ શબ્દોથી યુક્ત કવિતા જેવી અને સ્મિત કાંતિને લીધે તેજસ્વી લાગતા આભૂષણોવાળા. આસીના ભવ માનસ હંસે કુંદ તુહિન શશી ધવલે હર જડતામ કુરબોધિ વિકાસમ સિત પંકજ તનુ વિમલે.
આસીના ભવ અર્થાત આસન ગ્રહણ કરો. માનસ હંસે, હંસ પણ કેવો? માનસરૂપી હંસ એટલે કે મનરૂપી હંસ પર તમે આસન ગ્રહણ કરો. કુંદ અર્થાત કે મોગરાનું ફૂલ, તુહિન અર્થાત હિમ બરફ, શશી અર્થાત ચંદ્ર અને ધવલ અર્થાત શ્વેત વર્ણ. કુંદ તુહિન શશી ધવલે. હર જડતામ, જડતાને હરી લો. કુરુ બોધિ વિકાસમ, બુદ્ધિનો વિકાસ કરો. સિત અર્થાત શ્વેત, પંકજ અર્થાત કે કમળ, પંકે જાયતે ઇતિ પંકજ, કાદવમાં જેનો જન્મ થાય છે એ કમળ, તનુ વિમલે. આ શ્લોકનો અનુવાદ આ પ્રમાણે છે. મોગરાના ફૂલ, હિમ અને ચંદ્ર જેવા શ્વેત વર્ણવાળી હે દેવી, મારા મનરૂપી હંસ પર વિરાજમાન થાઓ. શ્વેત કમળ જેવા નિર્મળ શરીરવાળી હે દેવી, મારી જડતાને હરી લો અને મારી બુદ્ધિનો વિકાસ કરો. લલિત કલામયી જ્ઞાન વિભામયી વીણા પુસ્તક ધારિણી મતિરાસ્તામનો તવ પદકમલે અયि કુંઠા વિષહારિણી. લલિત કલામય અર્થાત સમસ્ત કળાઓમાં નિપુણ, મનોહર કલાઓવાળી, મનને હરી લેનારી, જ્ઞાન વિભામય, વિભામય એટલે શોભાવાળી, જ્ઞાનરૂપી શોભાવાળી, વીણા પુસ્તક ધારિણી, જેના હસ્તમાં, જેના હાથમાં વીણા અને પુસ્તક છે. મતિરાસ્તામનો તવ પદકમલે, અમારી બુદ્ધિ તમારા ચરણ કમળમાં સ્થિર થાઓ. અયि કુંઠ વિષહારિણી, કુંઠ અર્થાત કે મનની વિકૃતિઓને, વિષ, મનની વિકૃતિ રૂપી જે વિષ છે ને હર એટલે કે હરી લેનારી. આ શ્લોકનો અનુવાદ આ પ્રમાણે થશે. હે મનોહર કલાઓવાળી, જ્ઞાનની શોભાવાળી, વીણા અને પુસ્તક ધારણ કરનારી, મનના વિકૃતિરૂપ વિષને હરનારી દેવી, તમારા ચરણ કમળમાં અમારી બુદ્ધિ સ્થિર થાઓ.